રાજકોટના મંગળા રોડ પર મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે ધાણીખૂટ ગોળીબારની ઘટનાની શહેરમાં સન્નાટો મચી ગયો છે. ત્યારે આ મામલે પોલીસે કાર્યવાહી કરી 5 આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે. સાથે જ એ ડિવિઝન પોલીસ દ્વારા બે ગેંગના 11 સાગરીતો સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેની જૂની અદાવતમાં ચાલતી માથાકૂટમાં સામાસામા ગોળીબારની ઘટના મોટી જાનહાનિ ટળી છે. પોલીસે સ્થળ પરથી 6 ખાલી કાર્ટીસ અને એક બુલેટ પણ કબજે કર્યા છે. પોલીસે બાકી અન્ય આરોપીઓને ઝડપી પાડવા જુદી જુદી ટીમો બનાવીને તપાસ શરૂ કરી છે અને આ હથિયારો ક્યાંથી લાવવામાં આવ્યા તેની ઊંડી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે ઝોન 2 ડીસીપી રાકેશ દેસાઈએ વિગતો આપી હતી.
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી, જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે. આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, 5 આરોપીને. આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે. આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષ નો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે. બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે. ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુણેજા, આ ત્રણ ઈસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે. બની શકે મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ના હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે. આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.